અરવલ્લી જિલ્લાની ત્રણ શાળાઓને સીલ કરવા માટે આદેશ. અરવલ્લી જિલ્લાની ત્રણ શાળાઓને નોટિસ અપાઈ. ફાયર એનઓસીનું પ્રમાણપત્ર ન હોવાથી અપાઈ છે નોટિસ. એનઓસી ન હોવાથી મોડાસાની 2 અને મેઘરજની 1 શાળાને સીલ કરવાના આદેશ અપાયા. જિલ્લા શિક્ષણ અધિકારી સીલ કરવાના આદેશ આપ્યા છે. ફાયર એનઓસી પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી શાળાને સીલ રાખવા માટે નોટિસ અપાઈ છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
Madam, ફાયર એનઓસીને લઈને આવતીકાલથી જે શાળાઓ ચાલુ થાય છે, જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે શું કાર્યવાહી કરવામાં આવી છે?
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે.